સવારના નાસ્તામાં હોય કે સાંજના ડિનરમાં હોય, પાંચથી સાત મિનિટમાં બની જાય એવી, ઝટપટ બની જાય એવી રેસીપી એટલે ડુંગળી પૌવા. આજે આપણે ડુંગળી પૌવા બનાવીશું. ચલો, મેં તેલ લઈ લીધું છે. વઘારમાં જીરું અને રાઈ નાખ્યા છે. થોડી સિંગ નાખી, સિંગને સાતળી લેવાની. પછી આપણે બે મરચાં સમારેલા, ડુંગળી નાખવાની. સહેજ સતળાઈ જાય એટલે આપણે ટામેટું એડ કરી દઈશું.
काशीपुराधीश्वरी
એટલે મીઠો લીમડો નાખી દઈશું.
भिक्षां देहि
પૌવાને સુગંધીદાર બનાવે
मातान्नपूर्णे
અને બેથી ત્રણ મિનિટ આપણે એને સાતળવા દઈશું. અહીંયા મેં પૌવા ધોઈને
भूषणकरी
પહેલેથી ધોઈ રાખ્યા છે. હવે પૌવા આપણે એડ કરી દઈશું. ચપટી હળદર, અડધી ચમચી સ્વાદ પ્રમાણે મીઠું,
विलसद्वक्षोज
ધાણા જીરું, અડધું લીંબુ નીચોવીશું,
काश्मीरागरुवासिताङ्गरुचिरा काशीपुराधीश्वरी
ચમચી તલ નાખીશું અને બરાબર આપણે એને મિક્સ કરી દઈશું. જો મિત્રો, આપણે બટાકા પૌવા તો બનાવતા જ હોઈએ, પણ બટાકા પૌવા આપણે ઘણી વખતે આપણને કોરા કોરા લાગતા હોય, પણ આ ડુંગળી એક પૌવા બનાવીશું ને તો આપણને કોરા નહીં લાગે અને ઝટપટ બની જશે. બટાકા પૌવા બનાવીએ તો બટાકા તો ચડતા પણ વાર લાગતી હોય, ડુંગળીના ડુંગળી પૌવા કરવામાં ફટાફટ થઈ જતા હોય છે. એટલે પાંચથી સાત મિનિટમાં આપણા નાસ્તો તૈયાર થઈ જશે. સાંજના ડિનરમાં પણ આપણે આ બનાવી શકીએ અને સવારના નાસ્તામાં પણ આ પૌવા બનાવી શકીએ. ડુંગળી પૌવા, બટાકા પૌવા તો ખાતા હોઈએ છીએ, પણ આ એક નવી નવી રેસીપી ડુંગળી પૌવા. આમાં એક ખાસ વસ્તુ મિત્રો કે આપણે લીંબુ ખટાશ એડ કરીશું પણ સાથે ખાંડ એડ કરીશું નહીં. બહુ સરસ લાગશે. આ રીતે તમે પણ આ નાસ્તો બનાવજો અને મારી આ રેસીપી તમને જો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
कौमारी निगमार्थगोचरकरी। ॐ।